કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. ઠંડી લાગે છે? હે? ઠંડી લાગે છે મમ્મી અને પ્રેરણા ઠંડી નહીં લાગતી? સ્વેટર નથી પહેર્યું ને તે? હે ઈશાન, તો તમે બધા બહાદુર છો. બહાદુર એટલે કોને કહેવાય? બહાદુર કોને કહેવાય? કોઈનાથી બીવા નહીં, એને શું કહેવાય? બહાદુર કહેવાય. શું કહેવાય? બહાદુર. તો ચલો, આ શું છે?
ચકલી, ચકલી.
ચકલી છે. શું છે?
ચકલી.
ચકલી. તો આપણે એક બહાદુર ચકલીની વાર્તા સાંભળવાની છે. હું કહીશ હો. હા, તો આપણે બહાદુર ચકલીની વાર્તા કહેવાની છે. ચકલી તો કેવી છે? ચકલી કેવી હોય? નાની હોય ને? મોટી હોય? નાની હતી તો પણ કેવી હતી? બહાદુર હતી. એમ તમે છો બાળકો પણ કેવા છો? નાના છો ને? તમે બાળકો કેવા છો? નાના છો. તો પણ આપણે કેવું બનવાનું? બહાદુર બનવાનું. તો આ ચકલીની વાર્તા હું તમને કહીશ ને, પછી તમને ખબર પડશે કે આ નાની ચકલી હતી પણ કેટલી બહાદુર હતી. હા, તો સાંભળી છે બહાદુર ચકલીની વાર્તા? હા હા, તો ચલો, આપણે બહાદુર ચકલીની વાર્તા શાંતિથી સાંભળવાની, હા. કોઈ મસ્તી નહીં કરવાની વચ્ચે, હા. એક હતા ચક્કીબેન. ચક્કીબેનને રાજાના ઘેર જવું હતું. કોના ઘેર જવું હતું? રાજાના ઘેર જવું હતું. પછી ચક્કીબાઈ બોલ્યા, હું અમુક કવિતા કહીશ ને, તમે મારી જોડે, હું ગઈ રહું પછી તમે ગાજો, હા. ચલો. રાજાના ઘેર જાવાજી,
રાજાના ઘેર જાવાજી,
ફુવારામાં નાવાજી,
ફુવારામાં નાવાજી,
દાડમ દાણા ખાવાજી,
દાડમ દાણા ખાવાજી,
રાજાની ગાદીએ બેસવાજી.
રાજાના ગાદી બેસવાજી.
એમ કરતા કરતા એ તો રાજાના ઘેર જાય છે. સામે તો કુકડો મળે છે. કુકડો કહે, ચક્કીબાઈ, ચક્કીબાઈ, ક્યાં જાઓ છો? ચક્કીબાઈ કહે, રાજાના ઘેર જાવાજી,
રાજાના ઘેર જાવાજી,
ફુવારામાં નાવાજી,
ફુવારામાં નાવાજી,
દાડમ દાણા ખાવાજી,
દાડમ ખાવાજી,
રાજાની ગાદીએ બેસવાજી.
પછી કુકડો શું કે, અરે ચક્કીબેન, તમને બીક નહીં લાગે? રાજાના ઘેર જાઓ છો, તમને ત્યાં રાજા કાઢી મૂકશે, તમને બીક નહીં લાગે? તમે તો આટલા નાના છો. એટલે ચક્કીબેન કહે, બે મોટા પાડા, બે મોટા વાઘ, હું તો નાની ચકલી, હું શીતને બીવું? કુકડો કહે, ચક્કીબાઈ, તમે તો બહુ બહાદુર છો, લ મારા પીંછા આપું, તેની ઘાઘરી બનાવી અને પહેરજો. એટલે ચક્કીબાઈએ તો પીંછાને, કુકડાએ શું આપ્યું? એમના પીંછા આપ્યા અને એની શું બનાવી? ઘાઘરી બનાવી. અને ચક્કીબેન તો એની ઘાઘરી બનાવી અને એ તો આગળ ચાલ્યા. તો પીંછાની ઘાઘરી પહેરીને આગળ જાય છે, એવામાં સામે મોર મળે છે. મોર કહે, ચક્કીબાઈ, ચક્કીબાઈ, તમે ક્યાં જાઓ છો? એટલે ચક્કીબેન કહે, રાજાના ઘેર જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. એટલે મોર કહે, ઓ ચક્કીબેન, તમને બીક નહીં લાગે રાજાના ઘેર જાઓ છો તો? એટલે ચક્કીબેન કહે, બે મોટા પાડા ને બે મોટા વાઘ, હું તો નાની ચકલી, હું કેમ બીવું? અરે વાહ ચકલીબેન, તમે તો બહુ બહાદુર છો, લો મારા પીંછા આપું, એની સાડી બનાવીને પહેરજો. એટલે તો મોરે ચક્કીબેનને શું આપ્યું? પીંછા આપ્યા. અને એ તો સાડી પહેરી પીંછાની અને એ તો આગળ જાય છે અને રાજાનું ઘર આવે છે. રાજાનો મહેલ આવી જાય છે અને રાજાના મહેલની આગળ સિપાહી શું કરે છે? સિપાહી પહેરો કરતા હોય છે, એટલે કે એનું ધ્યાન રક્ષા કરતા હોય છે, બરોબર? સિપાહીઓ. સિપાહી કહે, કોણ હે, ખડે રહો, એમ કે છે. ચકલીબેન આમ જાય છે ને, એટલે સિપાહી શું કહે છે? કોણ હે, ખડે રહો, અહીંયા ઊભી રહે, તું કોણ છે તે અંદર જાય છે? એટલે ચક્કીબાઈ કહે, હું તો ચક્કીબાઈ છું. સિપાહી કહે, અહીં કેમ આવી છે? ચક્કીબાઈ કહે, રાજાના ઘેર જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી.
સિપાઈ કહે, મને સલામ ભરે ને તો હું તને અંદર જવા દઉં. હું રાજાનો સિપાઈ છું, ઊભી રહે અહીંયા ચકલી, એમ કહે છે. એટલે ચકીબાઈ તો ઉડીને સિપાઈની પાઘડી ઉપર બેસી ગઈ. સિપાઈ તો પાઘડી ફેંકી ત્યાંથી ભાગ્યો. સિપાઈ કહે, ખાધો રે ખાધો, ભાગો રે ભાગો, એમ કરી ત્યાંથી ભાગી ગયો સિપાઈ. પછી ચક્કીબાઈ તો રાજાના ઘરમાં પહોંચી ગયા. રાજા રાણી હિંચકા ઉપર બેસીને હિંચકા ખાતા હતા. શું કરતા હતા રાજા રાણી? હિંચકા ઉપર બેસીને હિંચકો ખાતા હતા. પછી રાજા તો ચકલીબેનને જોયા ને, એટલે ચકલીબેનને શું કે ખબર છે? રાજા કહે, આવો ચક્કીબા, આવો મારા ખોળામાં બેસો. રાણી કહે, લો ચક્કીબેન, દાડમ દાણા ખાઓ, તમને ભૂખ લાગી હશે. રાજા કહે, ચક્કીબાઈ જુઓ, પેલો અમારો ફુવારો છે, તેમાં તમારે જેટલું નાહવું હોય ને એટલું નાજો. ચક્કીબાઈ તો થોડા દિવસ રહ્યા અને ગાતા ગાતા પોતાના ઘેર ગયા. ગાતા ગાતા પોતાના ઘેર ગયા. ચલો, રાજાના ઘેર ગઈ તી, ફુવારામાં નાઈ તી, દાડમ દાણા ખાધા તા. તો જોયું ને, ચકલી નાની હતી પણ કેવી હતી? બહાદુર હતી. એ નાની હતી તો પણ એ ક્યાં ગઈ? રાજાના ઘેર ગઈ. અને જે એની ઈચ્છા કરી હતી ને એ બધી એની પૂરી થઈ ને. એને શું ઈચ્છા હતી? કે હું રાજાના ઘેર જઈશ, દાડમ દાણા ખાઈશ, ફુવારામાં નાહીશ. તો એને બધી પૂરી કરી ને. એ કોઈનાથી બી નહીં. તો આપણે પણ ચકલી બેન જેવું, તમારે પણ ચકલી બેન જેવું બહાદુર થવાનું છે ને, હે ને? ચકલી જેમ નાની હતી તો બી બહાદુર હતી, એમ તમે પણ કોઈનાથી બીવાનું નહીં. હા, ખબર પડી વાર્તામાં? મજા આવી? ચલો, તાલી પાડી દો.